તો મિત્રો, આપણે એવી જગ્યાએ આવી ગયો, જોઈ લો. આ રસિકભાઈ ભુવાજીએ નવી વખાર રાખી હ, એ માર્કેટમાં આવી ગયો. જોઈ લો, આ રસિકભાઈ ભુવાજીને હે ને બતાવો ઉપર અત્યારે મસ્ત વખાર હ, મોટી વખાર. ઉપર આવી માર્યું હ, દર ટાઈમ જો એમનો છોકરો આવ્યો છે. શું કરો શું કરો ભુવાજી?
જય રોમા.
તો જો સીડી હ અને ઉપર આ માર્યું
ભુવાજી પાછળ કોમ ચાલુ. ઓફિસ.
અને જોઈ લો આ દુકાન. ઓફિસ ઉપર કરવાની પણ હું કેમ ચડી ગયું ઉપર પૂરા મારા ચડવા નહીં ખૂણા માર્કેટ તો ઓફિસ કરી દે, મારા ઉપર ચડવા ના તો
હા, ઉપર ઓફિસ. હા, રહી ને સીડી. અહીંયા રૂમ હતો.
જોઈ લો સીડી. ભુવાજી કોક કોક આવી ગયા છો. ભુવાજી શું કરો પાછળ? એક રિક્ષા પતરું ચાલુ રાખે, મહેનત કરે. જો ઉપર એમનો પેલા એનું કામ ચાલુ, શેડ બનાવવાનું કામ ચાલુ. ભાઈ જો ઉપર વર્ગી રહ્યા રિક્ષા કામ કરાય થોડું. હા, એમ ભાઈ આવ્યો મદદ કરવા. કેટલો બોલતો હતો, ચમ શેટો જતો રહ્યો? આ છોકરો આ શેટો જતો રહ્યો, બોલતો બોલતો કોક બોલતો તો શેટો જતો રહ્યો. આ છોકરો વિડીયોમાં આવતો બી જો આ છોકરો હો ને આર્યો, ચાલીને જતો રહ્યો, એક કલાકે પાછો આવ્યો આર્યો. એને એક એને એક ધારું બેહવું ગમતું નહીં. જોર આવે છે, જોર આવે. જોઈને બાપા પેલી બાદ ફોનમાં વાતો કરે ઘરા ઘંગા. અને આ નાનો છોકરો તો પાણી પી રહ્યો. કોમ ચાલુ હોય
નહીં સંભળાય અવાજ.
એડિટિંગ કરી દે ને. હા, એડિટિંગ કરી દે. પેલા છોકરાને આરામ કરતા ખાલી જોવા છોકરો શેડનું કામ ચાલુ હો, પતરાનું કટિંગ કરે. જો ભાઈ, હા, બ્લોગમાં આવી જા ભાઈ. પતરું કટિંગ થઈ ગયું? થઈ ગયું, હજુ કાપવાનું. ભાઈ બચારા વીસ મિનિટ થઈ કાપો, બહુ મહેનત કરે. મિત્રો, સાડા સાત થઈ ગયા રાતના અને રસોડામાં એમાં મેડમ હવે આવી ગયો હો, સાત વાગ્યાની તૈયારી કરો. બે બત્તી મેં કરી છે અને હવે શું બનાવો મેડમ? પર તૈયારી કરી રાખી અંદર.
આલુ પરોઠા બનાવીએ.
શું બનાવો? આલુ પરોઠા.
હમ.
સરસ, આજે આલુ પરોઠાનો પ્રોગ્રામ હો. જો એટલા બટાકો એણે હો. અને આમાં શું હું શું કોઈક મસાલા કરે હમો.
ધાણા.
તો આલુ પરોઠાને બીજું શું ખાવાનું?
દૂધ ખાવ, દૂધ સાથે દહીં ખાવ, દહીં સરસ લાગે.
દહીંના આલુ પરોઠા ખાવા હોય તો ખવાય અને દૂધ ખાવું તો ઠંડુ વાતાવરણ એવું બધું હોય અને દહીં નાખી ચાલે, દૂધના આલુ પરોઠા ખાવા. તો ચલો મિત્રો, તમને બતાવું પ્રોસેસ કે મારા મેડમ આલુ પરોઠામાં શું શું નાખો હો, કેવી રીતે બનાવો હો. ચલો મિત્રો, તો અમારા મેડમે ચાલુ કરી દીધો મસાલો કરવાનો. શું શું નાખો હેડો હું તમને બતાવું, જોઈ લો.
હળદર નાખી.
હળદર નાખી, હમ હમ
હમ મરચું થોડું નાખવાનું સૂકું.
સૂકું મરચું થોડું, લીલા મરચાં આવે ને, બરોબર.
હમ થોડું ધાણા જીરું નાખીએ,
ધોણા જીરું,
લીલા મરચાં
લીલા મરચાં નાખ્યા જો, સરસ સરસ. હા, લીલા મરચાં. આમાં શું મસાલો?
અને તલના ધાણા વરિયાળી નાખવું હોય.
તલ આખા હ અને ધોણાની વરિયાળી ટીચી નાખ્યા એવું ને, બરોબર.
હમ હમ સારું લાગે નાખીએ.
હવે બીજું ગળપણ ખટાશ ને એવું આવે ને કંઈક,
હમ ખાંડ આવે, લીંબુ આવે.
બરોબર. ખાંડ ને લીંબુ અને મીઠું, એટલો જ હોય ને મસાલો,
હમ એટલું જ આમાં તો મીઠું નાખ.
બરોબર. પેલો કોથમીર પડી, કોથમીર નાખવાની,
હમ કોથમીર નાખવાની.
બરોબર.
એટલું.
હે મારા રણુજાના હારોમાં પીર રાજ કરાવે ભાઈ. આ હું ખોડ?
ખાંડ.
હમ થોડા ઘરે જ મજા આવે ઘર છટા નહીં.
હમ ગળચટા ભાવો,
અમારા ઘરમાં ઘર છટે આલુ પરોઠા ખાય બધા ગળ્યા, ઘણા તીખા ખાતા.
કોણ તીખા ભાવો,
અમારે ખોટ તો નાખી ચાર ચમચી મેડમે ઠપકારી.
ઘણા ડુંગળી નાખતા હોય,
હા, ના ડુંગળી બુંગળી નહીં નાખવાની, એ મજાના આખો ડુંગળીનો ટેસ્ટ આવી જાય. બકવાસ.
ટામેટું નાખતા હોય, અલગ અલગ રીતે બધા બનાવતા હોય.
ના ના ના, જો લીંબુ નેચોય મેડમે.
રસ આવે નીકળે એટલે ચોમાસામાં રસ
ના બરોબર, સાચું, લીંબુ જ નેચવાય, કારણ કે અત્યારે લીંબુના ફૂલ નોખા નહીં કરે. લીંબુ આપણે ઘેર ખાવાનું શું કરે, ખરાબ ખાવું પડે.
લીંબુ ઘણા આવે.
સરસ સરસ, મસ્ત બને. તો મિત્રો કોથમીર પણ નાખી દીધી હ ઘણી બધી એવી, જોઈ લો. હવે મિક્સ કરવાનો મસાલો જ ને, ચલો મિક્સ, હા મિક્સ કરી દો.
હમ મસાલો કરી લોટ બાંધી દીધો,
ચલો જોઈ લો, મસ્ત મસાલો એકદમ મિક્સ થઈ અને તૈયાર થઈ ગયો હો, ચકાચક. જોઈ લો, થઈ ગયું કમ્પ્લીટ બધું રેડી.
એવું થઈ ગયું. હવે બનાવી દઈએ.
હવે શું કરવાનું?
હવે બનાવી દઈએ.
શું શું તૈયારી થઈ? જો આ મસાલો તૈયાર થઈ ગયો હો અને આ જો આલુ પરોઠાનો લોટ બાંધીને તૈયાર થઈ ગયો હો.
લોટ બાંધ્યો, લોટ બંધાઈ ગયો,
આ ઓરસિયન વેલણે તૈયાર કરી દીધું હો.
તેલ લઈ લઈએ, હવે તવી લઈ લઈએ.
હવે હવે બનાવવાનું ચાલુ કરી દો. ચલો મિત્રો, આલુ પરોઠા બનવાનું ચાલુ થઈ ગયું હો, સ્ટાર્ટિંગ કરી. હવે બનાવે છો ગમે એવા થાય. અરે વાહ, જો મસાલો ઉપર થોડો રહી ગયો હો. સારા જ બનશે એમ, હે
હમ.
સારા બને, સારું હો.
આલુ પરોઠા આજ બની મસ્ત ખાવાનું.
હા, એ જ ને, ખાલી આલુ પરોઠા એકલા હા, એટલે દૂધના આલુ પરોઠા, બીજો કોઈ પ્રોગ્રામ નહીં. એટલે જો આલુ પરોઠા બગડ્યા તો કોક પહો પ્રોગ્રામ પહો હોટલનો કરવો પડશે લાવવાનો.
ના બગડે. આલુ પરોઠા ના બગડે.
બગડે નહીં, પણ તૂટફાટ થાય તો વાંધો નહીં.
ના બગડે, મસાલો ખાલી.
થોડો ચડવા દો ને, તૂટશે. જો મિત્રો, એક બાર ફેવરી દીધો હો, ટોપ બને હો, નહીં બગડ્યું ભાઈ.
ના.
હોટલનો ખાવાનો પ્રોગ્રામ કેન્સલ.
કેન્સલ.
બરોબર, આલુ પરોઠા ટોપ બની જશે હવે.
ગરમ ગરમ ખાઈ લો.
હમ
દૂધ બે.
દૂધ ગરમ ગરમ એક બે થઈ જાય એટલે હાલો હું જમી લઉં, બસ છોટું તમે બે પછી જમજો. ટોપ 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 બને આલુ પરોઠો. ચડી નહીં ગયો?
સરસ કમ્પ્લીટ.
ચડો, સરસ થઈ ગયો.
અહીંયા મૂક્યો.
શું કરું? હા, ઉતારે જો આલુ પરોઠો જોઈ લો, ટોપ બને.
નીચે પહેરવાની મજા.
તો મિત્રો જોઈ લો, હવે આલુ પરોઠા બે બની ગયા હા, અને હવે ત્રીજો બને એટલે હું જમવા બેસી જાઉં. અને હવે ઘરે પહેલાં પહેલાં આલુ પરોઠા બનાવ્યા હા, એકવાર ઢોકળા બનાવ્યા ને એકવાર આલુ પરોઠા, બીજો કોઈ પ્રોગ્રામ એવો કર્યો નહીં.
હમ. હવે એકદમ ઢોસા બનાવીએ.
હવે એકવાર ઢોસા બનાવશું. ઢોસા તો મારા બનાવવા પડશે મારે,
અને હા
કારણ કે અમારા મેડમના ઢોસા ફેવર તો નહીં આવડે બનાવતો. છે મેડમ આવડે નહીં આવડતા ઢોસા બનાવતો?
હા, આવડે આવડે, હું બનાવીશ.
આ વખતે તો મેડમને આલીએ, ટ્રાય કરજો, આવશે બસ.
આવો.
તો અમારા મેડમ ઢોસા બનાવવા જોજો મિત્રો, સેવા બનાવે એમ. છેલ્લી જગ્યાએ તૂટે તમે જોજો પછી.
ના ટોટો.
સરસ, ના તૂટે તો વાંધો નહીં, મારા રસોડામાં આગું ના પડે.
કાલ જ બનાવેલો ખીરું તૈયાર લાવી દઈએ.
તો મિત્રો આ મીઠલું આવી ગયું દુકાનથી અને એની મમ્મીને બે ખાવા બેસી ગયા આલુ પરોઠા. મીઠલું છે બને આલુ પરોઠા મસ્ત બને, ટોપ. જે અમારે મીઠલું હોય ને આલુ પરોઠાનું દૂધ ખાય અને મારા મેડમે ચા ચા બનાવી. જો પેલું શું હો બતાવી મિત્રો, અમારા બાજુમાં પાડોશી આલુ સિંગ ભજીયાનું શાક બનાવ્યું. સિંગ ભજીયાનું મીધું, સિંગ ભજીયાનું શાક આલ્યું હો બાજુવાળાએ. જોઈ લો આલુ પરોઠા મસ્ત મસ્ત આલુ પરોઠા અને ચા અમારા મેડમ ખાય અને આલુ પરોઠાનું દૂધ અમારે મીઠલું. સારા બને ને? થોડા ખાટા થયા છે નહીં હે ને? આખું મોટું હે મોસંબી જેવું લેબુ મેડમે નેચો દીધું અંદર.
કોણ ગળે ગળે ખાવા.
ખડ નાખવી પડે એટલે માપનું હોય.
ચલો તને જમી લો, ટોપ બને હા ને. ચલો, શું કહેવો મિત્રોને, કે હડો હે?
અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા, તમે મેડમ?